કરૂણા અભિયાન-૨૦૨૫ અંતર્ગત જિલ્લાના વિવિધ સ્થળોએ પક્ષી સંરક્ષણ માટે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરૂણા અભિયાન-૨૦૨૫ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા 1000થી વધારે પક્ષી નિદાન કેન્દ્રો, 600થી વધારે ડોક્ટર તથા 8000થી વધારે સ્વયંસેવકોને કાર્યરત રાખીને પક્ષી બચાવ અંગે આયોજન કરવામાં આવ્યું. સામાજિક વનીકરણ રેન્જ કઠલાલની સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે 300થી વધુ વિદ્યાર્થીઓ તથા શેઠ એમઆર હાઈસ્કૂલ ખાતે 125 જેટલા વિદ્યાર્થી, આરએફઓ અને તેમની team, Paras circle, railway station, Nadiad, Pij high school, salon પ્રાથમિક શાળા, વાસુદીવાલા પબ્લિક સ્કૂલ, નડિયાદ અને વિશ્વજ્યોત ટ્રસ્ટ, ઋણ પ્રાથમિક શાળામાં આરએફઓ અને તેમની ટીમ તથા મેહુલ ફાઉન્ડેશન, હિંમતનગરના સહકારથી 1200 જેટલા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં પક્ષી સંરક્ષણ માટે જનજાગૃતિ માટે નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું.